નમસ્કાર ગુજરાત. આજે રાજ્યની અંદર અનેક જિલ્લાઓમાં ગાજવીજ, ભારે પવનની તીવ્રતા સાથે રાજ્યમાં ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. 2024નું ચોમાસું મુંબઈના વિસ્તારોથી આગળ વધીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પહોંચવાની સાથે જ નિષ્ક્રિય બની ગયું હતું, પરંતુ હવે 2 દિવસથી આ ચોમાસું ફરી એકવાર સક્રિય થયેલું જોવા મળ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના અનેક તાલુકા અને જિલ્લામાં આજે ભારે ગાજવીજ સાથે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને અત્યારે મધ્ય ભારતના વિસ્તારો સુધી આવેલી જોવા મળી છે અને આ સિસ્ટમોની અસરોને જોતા ગ્વાલિયરના વિસ્તાર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વર અને નાગપુરના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન ગાજવીજ, કડાકા-ભડાકા સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આજે અને આવનાર 7 દિવસ સુધી ભારે પવનની તીવ્રતા સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આગામી 7 દિવસ સુધી ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમાં આજથી લઈને 27 તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ, વીજળીના કડાકા ભડાકાને આંધી તુફાન સાથે ભારે વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયાની અંદર સક્રિય થયેલી નવી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ટકરાયેલી જોવા મળી છે અને આ સિસ્ટમના કારણે તીવ્ર પવનો આગળ વધીને ગુજરાત સાથે પણ ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ અત્યારે 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે આજે ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળી શકે છે અને 3થી 4 ડિગ્રી સેલ્સિયસ તાપમાનની અંદર પણ ઘટાડો થતો જોવા મળી શકે છે. સાથે જ રાજ્યની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. અનેક તાલુકા અને જિલ્લાઓની અંદર ઘોર અંધકાર સાથે વાદળો પણ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને આજે ફરી એકવાર મેઘરાજા મન મૂકીને ગુજરાતની અંદર વરસે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનો તીવ્ર ગતિથી આગળ વધીને ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘાતક પવન ફૂંકાઈ શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને દરિયાકાંઠાની અંદર માછીમારોને પણ 2 દિવસ સુધી માછીમારી ધ્યાનપૂર્વક કરવા જવા માટે આગાહી આપવામાં આવી છે, કારણ કે પવનની ગતિવિધિઓના કારણે દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી શકે છે, જેને જોતા અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં ધીમી ધારે હળવા વરસાદ પડવા અને મધ્યમ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સૌથી વધારે વરસાદની શક્યતા અને એલર્ટ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર નબળું પડેલું ચોમાસું હવે તીવ્ર બનતું જોવા મળ્યું છે, ભયંકર બનતું જોવા મળ્યું છે અને જેને જોતા આજથી લઈને 7 દિવસ સુધી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી આ ચોમાસું આગળ વધીને સૌરાષ્ટ્રની અંદર, સૌરાષ્ટ્રથી આ ચોમાસું મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ લાવી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. જેને જોતા મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદ પડી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર આમોદ, રાજપીપળા, ભરૂચનો વિસ્તાર, સુરત, વ્યારાના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર અને આહવાની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળી શકે છે. આમ દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર આવનારી 3 કલાક દરમિયાન ભારે વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે. આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મોટો પલટો આવી શકે છે અને પલટાની સાથે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પણ જોવા મળી શકે છે. સાથે સાથે અત્યારે વાદળો ઘેરાઈને દક્ષિણ ગુજરાતની આગળ વધીને હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ તીવ્ર વાદળો અસર કરતા જોવા મળ્યા છે, જેને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદનું સંકટ વધતું જોવા મળ્યું છે. જેને જોતા ભાવનગરના વિસ્તારોની અંદર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢનો વિસ્તાર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ અને તીવ્ર પવનો ફૂંકાવાની સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે પણ મિત્રો દર્શાવવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રની અંદર પણ આજે મોટો પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં અલંગ, મહુવાનો વિસ્તાર, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. બોટાદ, જસદણ, ચોટીલાનો વિસ્તાર, ગોંડલના વિસ્તારોની અંદર, સલાયા, ભાણવડના વિસ્તારો, મોરબીના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનો તીવ્ર બનીને આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોને સૌથી વધારે અસર કરતા પણ જોવા મળી રહ્યા છે. તીવ્ર પવનોની ગતિવિધિને જોતા અત્યારે કચ્છની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને કચ્છની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં, જેમાં લખપત, નળિયા, બાડેલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં અત્યારે મોટો પલટો છવાયેલો જોવા મળ્યો છે ને આ કચ્છના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એ ઉપરાંત કચ્છના બીજા વિસ્તારો જેમ કે ખાબડ, રાપરના વિસ્તારોની અંદર, કચ્છના નાના રણની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર આંધી વંટોળ ફૂંકાઈ શકે છે અને કચ્છના અનેક તાલુકાની અંદર આજે પવનની તીવ્રતાની સાથે ભારે ગાજવીજ સાથે કચ્છની અંદર વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ અત્યારે હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ ઉપરથી આ પવનો આગળ ફૂંકાઈને અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓ સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે અને જેને જોતા આજે અને આવનારી 3 કલાક દરમિયાન હજી પણ પવનની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી છે. જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, વડોદરા, ગોધરા, લુણાવાડાનો વિસ્તાર, બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ હવે મોટો પલટો અને બદલાવ અત્યારે છવાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને જોતા આજે મધ્ય ગુજરાતની અંદર પણ 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો તાપમાનની અંદર ઘટાડો જોવા મળી શકે છે. સાથે જ લોકોને હવે ગરમીમાંથી અને બફારામાંથી રાહત મળશે. વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદની આગાહી અત્યારે ખાસ કરીને મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ અત્યારે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાન ઉપરથી ફૂંકાઈ રહેલા પવનો આગળ વધીને અત્યારે હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અસરો દર્શાવતા જોવા મળ્યા છે, જેને જોતા ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ મોટો પલટો જોવા મળી શકે છે અને હળવા વરસાદને લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આગાહી કરવામાં આવી છે. સાથે જ અત્યારે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બનીને મ્યાનમારના વિસ્તારોની અંદર ટકરાયેલી જોવા મળી છે. સાથે સાથે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, નાગપુરના વિસ્તારોની અંદર, ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારોની સાથે અલ્હાબાદ અને ગ્વાલિયરના વિસ્તારોમાં પણ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં ગ્વાલિયરની અંદર અત્યારે સૌથી વધારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે ગ્વાલિયરના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. રાજ્યની અંદર આ વર્ષનું ચોમાસું એટલે કે 2024નું ચોમાસું સારું રહેવાને લઈને આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર આજથી લઈને 27 તારીખ સુધી ભારે વરસાદ જોવા મળશે અને આ તારીખો દરમિયાન જ્યાં પણ વાવણી નથી થઈ ત્યાં હજી પણ સારો વરસાદ જોવા મળી શકે છે આ તારીખો દરમિયાન, જેના કારણે ગુજરાતની અંદર 27 તારીખ સુધીની અંદર અનેક જિલ્લા અને તાલુકાની અંદર વાવણી જોવા મળી શકે છે તેવો વરસાદ થશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે સાથે અરબ સાગરમાં બનેલી નવી સિસ્ટમ પણ આગળ વધીને અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં ટકરાતી જોવા મળી રહી છે, જેના કારણે બેંગલુરુ, મુંબઈ, હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે વરસાદ જોવા મળી શકે છે, જેવી મોટી આગાહી ગુજરાત માટે અને દેશના અનેક વિસ્તારો માટે મોટી આગાહી આપવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની તાજી અપડેટ, વાવાઝોડા અંગેની નવી માહિતી, સાથે સાથે ચોમાસા અંગેની પણ પળપળની માહિતી, હવામાન ખાતાને લઈને નવી અપડેટ રોજ રોજને સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો દોસ્તો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.